આજના ભારત દેશના 76મા પ્રજાસત્તાક દિન નિમિત્તે અમારી શાળાના આમંત્રણને માન આપીને પધાર્યા છે એવા એસએમસીના તમામ સભ્યશ્રી, અમારા વિદ્યાર્થીઓના માતા પિતા, તમામ વાલીઓ, ગામમાંથી પધારેલા આમંત્રિત મહેમાનો, અમારા સૌથી વાલા ભૂતપૂર્વ તમામ વિદ્યાર્થીઓ, જેને કારણે આ સુંદર મજાનો કાર્યક્રમ આપણે નિહાળી રહ્યા છે, એ તમામ મારા વાલા શિક્ષક મિત્રો, સાથે સાથે આપણા આમંત્રણને માન આપીને પધાર્યા છે ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ શ્રી મંથનભાઈ ડાભી, નગરપાલિકા સદસ્ય શ્રી વીરાભાઈ, દિલીપભાઈ તથા તેમની સાથે નયનભાઈ અને સમગ્ર ટીમ આપના પધાર્યા છે, તો તેમને આપણે યથાયોગ્ય સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કરીએ છીએ. તેમની હાજરીને કારણે આજે આપણો જે કાર્યક્રમ છે એમાં શોભામાં ઘણી બધી અભિવૃદ્ધિ થઈ છે. આભાર પણ પ્રકટ કરીએ છીએ, અભિવાદન પણ કરીએ છીએ. થોડી વાર છોકરાઓ, જરાક અવાજ ઓછો રાખજો. આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ દરમિયાન આપણે આપણા બે મુખ્ય રાષ્ટ્રીય તહેવારો 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આપણે ઉજવીએ છીએ, અચૂક ઉજવીએ છીએ. 15મી ઓગસ્ટના દિવસે આપણે આપણા દેશને અંગ્રેજીની ગુલામીમાંથી આપણને આઝાદી મળી, તેની ખુશીમાં વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે, તેમને યાદ કરવા માટે, તેમનો આભાર પ્રગટ કરવા માટે આપણે 15મી ઓગસ્ટનો કાર્યક્રમ રાખીએ છીએ. તેમને બધાને આપણે યાદ કરીએ છીએ, આભાર પ્રગટ કરીએ છીએ. અને આજનો જે કાર્યક્રમ છે એ બરોબર તેના પછી 3 વર્ષ પછી, આપણે આઝાદ તો થઈ ગયા હતા, પણ બરાબર 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ પછી આપણો દેશ ચલાવવા માટે જે કાયદા કાનૂનની જરૂર પડે, જે કલમોની જરૂર પડે, એની 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલવારી થઈ. એટલે કે તે દિવસે આપણો દેશ છે પ્રજાસત્તાક બન્યો. સંપૂર્ણ સત્તાની દોરી છે એ લોકોના હાથમાં આવી. લોકો જેને ચૂંટે તે પ્રધાન બની શકે, મંત્રી બની શકે, ધારાસભ્ય બની શકે, સંસદ સભ્ય બની શકે અને લોકો દ્વારા ચૂંટાયેલા છે એ કાયદા મુજબ દેશનું શાસન કરે. તો એની યાદમાં આપણે આજે આ ઉજવીએ છીએ. આપ સૌને એના માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. હંમેશા આપણે એવું ઈચ્છીએ કે આપણો દેશ અત્યારે જે ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છે, ખૂબ જ હરણફાળ પડી રહ્યો છે વિકાસની, ત્યારે આપણે સૌ ઈચ્છીએ કે આપણું પણ એમાં કંઈક યોગદાન હોય. તો આપણે દેશના યોગદાનમાં શું આપણે કરી શકીએ? તો આપણે બીજું કંઈ કરવાનું નથી જરૂર. બધાને ધારાસભ્ય બનવાની જરૂર નથી, બધાને સંસદ સભ્ય કે મંત્રી બનવાની જરૂર નથી, બધાને સૈનિક બનીને સરહદે ગોળી બાર કરવા માટે જવાની જરૂર નથી. પણ આપણે જે જ્યાં છીએ ત્યાં એક વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થી તરીકે, શિક્ષક હોય તો શિક્ષક તરીકે, આચાર્ય હોય તો આચાર્ય તરીકે, એક નાગરિક હોય તો નાગરિક તરીકે, જે કંઈ પણ એક માતા પિતા હોય, વાલી હોય તો વાલી તરીકે, જે કોઈ પણ ફરજ આપણે ઈશ્વરે આપેલી છે એ ફરજને સારામાં સારી રીતે આપણે નિભાવીએ, આપણું કામ સારામાં સારી રીતે કરીએ, જેથી કરીને દેશ છે આપણો વધુ ને વધુ આગળ વધે, આપણું ગામ આગળ વધે, આપણો દેશ આગળ વધે, આપણું રાજ્ય આગળ વધે. તો આપ સૌને શુભકામનાઓ. સાથે શાળાની વાત કરીએ તો આજે 26મી જાન્યુઆરીની સાથે સાથે આપણે વાલી સંમેલન પણ છે. આખા વર્ષ દરમિયાન અમે જે કંઈ પણ પ્રવૃત્તિ કરીએ છીએ એને આપણે રંગોત્સવ જેવું નામ આપ્યું છે. ઘણી બધી બેને કીધું એ પ્રમાણે પ્રવૃત્તિ કરી છે. ઘણા બધી બાળકોને એમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવ્યા છે. 199 જેટલા બાળકો એમાં આજે ઇનામ મેળવી રહ્યા છે. હમણાં થોડી જ વારની અંદર પ્રથમ નંબર છે એને બધાને પણ ઇનામ મળવાના છે. સાથે સાથે આપણી શાળાની વાત કરીએ તો પહેલા Jarari પ્રાથમિક શાળા ચોરવાડ એવું કહેવાતું હતું, પણ એની આગળ એક વર્ષથી, છેલ્લા એક વર્ષથી પીએમ શ્રી Jarari પ્રાથમિક શાળા આપણે લખીએ છીએ. આમંત્રણ કાર્ડ હોય, શાળાનો બોર્ડ હોય કે કોઈ પણ બેનર હોય, એની અંદર આપણે પીએમ શ્રી લખીએ છીએ. તો તમને જણાવી દઉં કે નરેન્દ્ર મોદી સરકારના નેતૃત્વની અંદર 2 વર્ષથી ફેઝ 1 અને ફેઝ 2, એટલે કે ફેઝ 1ની અંદર જુનાગઢ જિલ્લાની કુલ 10 શાળાઓને પીએમ શ્રી શાળા બનાવવામાં આવી છે. ફેઝ 2માં આપણી શાળા Jarari પ્રાથમિક શાળાને એવી કુલ 4 શાળાને, એટલે કે આપણા જુનાગઢ જિલ્લાની અંદર કુલ 14 શાળાઓ છે એ કેન્દ્ર સરકાર હસ્તક કુલ એમ થાય કે એ શાળાને બીજી શાળામાં ફેરશું. તો તમને કહું કે પહેલા અમને એક લાખ, એક આઠ દોઢ લાખ રૂપિયા મળતા હતા, એની અંદર આખું વર્ષ ચલાવવાનું. એને બદલે અમારી પાસે અત્યારે એમ છે કે હવે આ બધું કરશું કે એટલી બધી પ્રવૃત્તિ, એટલી બધી ગ્રાન્ટ અમને મળી છે કે તમને આશ્ચર્ય થશે. આ રંગોત્સવ કાર્યક્રમ છે એના 10,000 રૂપિયા મળ્યા. તો એવી એક નાનકડી વાલી મીટિંગ આપણે કરવી હોય તો એના 2,000 રૂપિયા, એક નાનકડા એવો મરામત કરવી હોય તો એનો લાખ રૂપિયો, શાળાના બાળકોને પ્રવાસ કરવો હોય તો એનો 1 લાખ રૂપિયો, શાળાના બાળકોને ફિલ્ડ વિઝિટ કરવી હોય તો 2.5 લાખ રૂપિયા. એવું અમારી શાળાને જુદી જુદી 41 જાતની પ્રવૃત્તિ કરવા માટે અમારી શાળાને સરકાર દ્વારા 15 લાખ જેવી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તો આપણે આ તકે સરકારનો આભાર પ્રગટ કરીએ.
આ 15 લાખ ગ્રાન્ટની અંદરથી તમને વાત કરીએ તો હમણાં 6 થી 8નો જુનાગઢનો અમે સરસ મજાનો પ્રવાસ કર્યો. દરેક બાળકના 500 લેખે સરકારે ખર્ચ આપ્યો. અત્યારે હવે પછી પણ એક આયોજન થઈ ગયું છે, 3 થી 5ના બાળકોને પણ જુનાગઢ બતાવવાનું છે. પહેલા બીજા બાળકો છે એને પણ નજીકમાં સોમનાથ બતાવવાનું છે. એવી રીતે આજુબાજુના જે ફિલ્ડ છે એ જેની અંદરથી આપણે કંઈક શીખી શકીએ, જેની અંદરથી કંઈક આપણે જ્ઞાન મેળવી શકીએ, એવી જુદી જુદી પ્રવૃત્તિ અમારે કરવાની છે. બીજું પણ આ પીએમશ્રી અંતર્ગત અમારે એક કોમ્પ્યુટર શિક્ષકની જરૂર હતી, તો કોમ્પ્યુટર શિક્ષક પણ આવી ગયા છે. એક સંગીત શિક્ષકની જરૂર હતી, તો સંગીત શિક્ષકની પણ નિમણૂક થઈ. એક ચિત્ર શિક્ષકની જરૂર, તો ચિત્ર શિક્ષક પણ આવી ગયા છે. અને એક યોગના ટીચરની જરૂર હતી, તો ચાર ટીચર, એટલે કે આપણે દર મહિને ચાર ટીચર જે છે એને 55,000નો પગાર સરકાર આપશે. દર મહિને આ ચાર ટીચરને 55,000નો પગાર આપશે. એટલે કે આપણા જે નાના મોટા કામ જે શિક્ષકો પોતાના પીરિયડમાં હોય, પણ કોઈ એવું કોઈ શિક્ષક ગેરહાજર હોય અથવા તો રજા ઉપર હોય, તો અમારા ચાર શિક્ષક છે ત્યારે એની ખોટ સારવા દેતા નથી. ગમે ત્યારે એનું કામ પડે એટલે અમે સતત હાજર જ હોય છે. તો આવી રીતે પીએમશ્રી શાળાની અંદર અમે વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિ કરી છે, ઘણી બધી કરવાના છે અને આ જ રીતે આપણે સતત પ્રગતિ કરતા રહીએ એના માટે વાલીઓ પણ જાગૃત બને, વિદ્યાર્થી પણ જાગૃત બને, આગેવાનશ્રીઓ પણ જાગૃત બને એવી મારી સૌને પ્રાર્થના સાથે મારી વાત પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત.